આજે આપણે ખૂબ જ ઓછા સમયમાં એકથી બે કિલો લસણ કઈ રીતે ફોલવું તેની ત્રણ અલગ રીત જોશું. એક કિલો લસણ ફક્ત આપણે પંદર મિનિટમાં જ ફોલીને તૈયાર કરીશું. આ રીતથી જો તમે બાળકોને કહેશો તો બાળકો પણ કિલો લસણ પંદર મિનિટમાં ફોલી દેશે. તો ચાલો જોશું વીડિયો. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Hiral's Kitchenમાં. તો આજે આપણે એકદમ સિમ્પલ રીતે લસણ કઈ રીતે ફોલવું તે રીત જોશું. સવાર સવારની ભાગદોડમાં લસણ ફોલવું ખૂબ ઝંઝટનું કામ લાગતું હોય છે. સવારમાં એક તો મોડું થતું હોય અને લસણ પણ ફોલેલું નથી હોતું. પણ જો આ રીતથી તમે લસણ એકવાર ફોલી લેશો તો તમે તેને ફ્રીઝમાં આખો મહિનો સુધી સ્ટોર પણ કરી શકશો. તો પહેલી રીત છે તમારે લસણની કડીને આ રીતે છૂટી કરી લેવાની, પછી વચ્ચેથી બે કાપા કરી દેવાના. તો તમે જોઈ શકો છો લસણ આપણું એકદમ આસાનીથી ફોલાઈ જાય છે. જો તમારે થોડું એવું લસણ જોતું હોય ને ખૂબ ઉતાવળ હોય તો તમે આ ટ્રીક જરૂરથી ટ્રાય કરજો. બેથી ત્રણ મિનિટમાં જ તમે આખો લસણનો ગાંઠિયો આસાનીથી ફોલી શકશો. તો આ ટ્રીક તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો અહીંયા આપણે લસણ લઈ લીધેલું છે. લસણ થોડું મોટું હોય તેવું લઈ તો આસાનીથી લસણ ફોલાઈ જાય છે. જો તમને મારો વીડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરી દેજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં આ વિડીયોને શેર કરી દેજો. તો સૌથી પહેલાં આપણે લસણના ગાંઠિયામાંથી આ રીતે લસણની કળીને છૂટી કરી દેવાની છે અને ઉપરના મોટા મોટા ફોતડા છે તે આપણે હટાવી દેવાના છે. આ રીતે આપણે કળીઓને અલગ કરી લીધેલી છે. તો લસણને આપણે ફોલવાનું છે પ્લાસ્ટિકની બોટલની અંદર. ઘરમાં રહેલી કોઈ પણ ઠંડા પીણાની બોટલ તમે લઈ શકો છો. તેને આપણે ધોઈને સારી રીતે કોરી કરી લેવાની છે. પછી તેની અંદર આ રીતે બધું લસણને ભરી દેવાનું છે. આ રીતથી તમે લસણ ફોલશો તો તમે દસથી પંદર મિનિટમાં એક કિલો જેટલું લસણ આસાનીથી ફોલી શકો છો. તમે નાના બાળકોને કહેશો તો પણ તે પંદર મિનિટમાં એક કિલો લસણ આસાનીથી ફોલી દેશે. તો અહીં આપણે બે મુઠ્ઠી જેટલું લસણ ઉમેરી દીધું છે. હવે તેની અંદર આપણે ઉમેરવાના છે દેશી ચણા. આ રીતના દેશી ચણા લીધા છે, તમે કાબુલી ચણા પણ લઈ શકો છો. તો હવે ચણાને પણ આપણે સારી રીતે બોટલમાં ભરી દેશું. તો અહીંયા બે મુઠ્ઠી આપણે ચણા ઉમેરી દેવાના છે. પછી આપણે ઢાંકણ ઢાંકી દેશું અને આ રીતે આપણે બોટલને સારી રીતે હલાવવાની છે. યુટ્યુબ ઉપર આ વીડિયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને બધા એવું કહે છે કે પંદર મિનિટમાં એક કિલો લસણ ફોલાઈ જાય છે. તો ચાલો આજે આપણે આ ટ્રીક ટ્રાય કરીશું, લસણ ફોલાય છે કે નહીં. તો અહીંયા આપણે પાંચ મિનિટ સુધી લસણને સારી રીતે આ રીતના ફેરવી લીધેલું છે. હવે આપણે જોશું લસણ ફોલાયું છે કે નહીં. આ ટ્રીકથી બધા લસણ ઝડપથી ફોલાઈ જાય તેવું કહેતા હોય છે, પણ આપણે જોશું અહીંયા કઈ રીતે લસણ ફોલાય છે. મને તો નથી લાગતું લસણ આ રીતે આસાનીથી ફોલાય છે. તમને લાગે છે કે નહીં કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો પાંચ મિનિટ પછી હવે આપણે બધી કળીઓને બહાર કાઢી લેશું. તો તમે જોઈ શકો છો આપણે કેટલું લસણ ઉમેરેલું હતું તેમાંથી એક પણ કળી ફોલાયેલી નથી અને સાથે ચણા પણ વેસ્ટેજ થયા આપણા. ઉલટાનું પંદર મિનિટમાં લસણ ફોલાઈ જશે તેવું કીધું હતું, પણ ઉલટાનું આ ખૂબ આપણું કામ વધી ગયું છે. તો આ ટ્રીક તમારે કોઈએ ટ્રાય કરવી નહીં, આમાં કાંઈ થતું છે નહીં. તો હવે તમે પંદર મિનિટમાં કઈ રીતે લસણ આસાનીથી ફોલી શકો તે રીત હું તમારી સાથે જણાવીશ. તો આપણે અહીંયા એક પેનને ગેસ ઉપર રાખવાની છે. તેની અંદર આપણે થોડું નમક ઉમેરવાનું છે. નમકને સારી રીતે ગરમ થવા દેવાનું છે. પાંચેક મિનિટ માટે આપણે નમકને સારી રીતે ગરમ કરી લઈ પછી તેની અંદર આપણે લસણની કળીઓ ઉમેરી દેવાની છે, ફોતરા કાઢેલી.
અને આ લસણની કળીને આપણે મીઠામાં બે મિનિટ માટે જ શેકવાની છે. બે મિનિટ પછી આપણે તેને તરત જ આ રીતે મીઠું ચાળીને લસણની કળીઓને બહાર કાઢી લેવાની છે. તો ઝારાની મદદથી આપણે લસણની કળીને બહાર કાઢી લેશું. ફક્ત આપણે તેને બેથી ત્રણ મિનિટ માટે જ શેકવાનું છે. આ રીતથી તમે લસણ શેકશો એટલે તમારા લસણના ફોતરા આસાનીથી હટી જશે. જો તમે જાજુ લસણ ફોલવાના હોય તો તમારે મોટું વાસણ લેવાનું, સાથે નમકનું પ્રમાણ પણ તમારે વધારી દેવાનું. જો આ ટ્રીકથી તમે લસણ ફોલશો તો તમે પંદર મિનિટમાં જ એક કિલો જેટલું લસણ આસાનીથી ફોલી શકશો. તો અહીંયા લસણ આપણું સારી રીતે શેકાઈ ગયેલ છે. નમક સારી રીતે ગરમ થઈ જાય પછી જ આપણે તેની અંદર લસણ ઉમેરવાનું છે, તે વાતનું પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો બે મિનિટ પછી આપણે લસણને સારી રીતે ઝારાની મદદથી આ રીતના કળિયુંને કાઢી લેવાની છે નમકમાંથી. પછી શેકાઈ ગયેલી કળિયુંને આપણે કિચન ટાવલ ઉપર ઉમેરી દેવાની છે. બધી કળીઓ આપણે એકી સાથે કાઢી લેશું. તમે જોઈ શકો છો ઘણી કળીઓમાંથી ફોતરા અલગ થઈ ગયેલા છે. તો આ લસણ ગરમ જ છે, તો આને આ રીતે આપણે હાથેથી સારી રીતે ચોળી લેવાનું છે. લસણને આપણે આ રીતે મસળશું એટલે તેના ફોતરા આસાનીથી હટી જશે. તમારે લસણની કળીઓ ફોલવાની પણ જરૂર નહીં પડે. આ રીતે ફક્ત તમારે પાંચ મિનિટ માટે જ ઘસવાનું છે. જો તમારી પાસે કોથળો હોય તો તમે કોથળામાં પણ આ પ્રોસેસ કરી શકો છો. કોટનનું કપડું નહીં લેવાનું, થોડું દરદરું કપડું હોય તેવું જ લેવાનું છે. તમે જોઈ શકો છો લસણ આપણું આસાનીથી ફોલાઈ ગયેલ છે. જો કોઈ એકાદી કળી ઉપર ફોતરું લાગેલું હોય તો આ રીતે હટાવી દેવાનું. તો હવે આ કળિયુંને આપણે એક પ્લેટમાં લઈ લેશું અને બધા લસણના ફોતરા આપણે હટાવી દેશું. તમે જોઈ શકો છો નેવું ટકા સુધી લસણ આપણું સરસ એવું ફોલાઈ ગયેલું છે. હવે આપણે તેના બધા ફોતરા આ રીતે ઝાટકીને અલગ કરી દેશું. આ રીતથી તમે લસણ ફોલશો એટલે તમારું કિલો જેટલું લસણ હશે તે પણ આસાનીથી ફોલાઈ જશે. અને આ લસણને તમે કોઈ એરટાઇટ બોટલમાં ભરીને ફ્રીજમાં એક મહિનો સુધી સ્ટોર પણ કરી શકો છો. લસણની અંદર ફૂગ પણ નહીં આવે અને લસણ ચીકણું પણ નહીં થાય. તો ઘણા લેડીસોએ નેલ આર્ટ કરાવેલું હોય છે, તેને લસણ ફોલવું ખૂબ ઝંઝટ લાગતું હોય, તો તેના માટે તો આ બેસ્ટ રીત છે. અને તમે કઈ રીતે આસાનીથી લસણ ફોલો છો તે પણ મને જણાવજો. અને જો આ ટ્રીક તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો.